જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણી ગાય માતા હવે આજના આપણા મિની બ્લોકની અંદર જઈ રહ્યા છે. તો આપ સૌ દર્શક મિત્રોને હાર્દિક શુભકામના ગાય માતા તરફથી. આપ સૌ લોકો ખુશી હશો, મજામાં. તો આપણા નવા બ્લોકનું શરૂઆત કરી રહ્યા છીએ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આપણી ગાય માતા સરવા પહોંચી ગયા છે. આ આપણો જંગલ વિસ્તાર, ગામથી બારોબાર અને આમ ગામની નજીક. તો સૌ દર્શક મિત્રોને હાર્દિક શુભકામના. ખુશ રહો, આપણા બ્લોગ જોતા રહો તેવી અમારી પૂજા અને મોરલની આશીર્વાદ. તો આજ આપણે અહીંથી શરૂઆત ગાય માતાએ કરી છે, શુભ શરૂઆત સારો ખાવાની. તો અહીંથી યશધીના બસ નેચરલી પૂજા, ગૌરી, ગૌતમ, નંદુ અને કોલમ, કોમલ, સંજુ, ઢેલર, મનીષા, કંસન ને ભગવતી. આ આપણી મોરલી, પૂજા ને ગળડ. તો આ આપણી ગાય માતાઓ હવે અહીંથી જ આજ શરૂઆત કરી રહી છે. તો સૌ દર્શક મિત્રોને હાર્દિક શુભકામના. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.